બસ આજે કુકસવાડા ગામના આંગણે બહુ મોજ આવી અને બહુ રમવાવાળા સારા એવા મળ્યા, બહુ મોજ કરી અને હજી પણ મોજ કરવી. ધન્યવાદ.
નવલભાઈ, તમારા ગામમાં મંડપ તમને આમંત્રણ તમે ન
અરે દીધું તો પણ તમે ભૂલી ગયા હોય ને ભાઈ.
એમ છે તો આ ભાઈ આ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને જય સોમનાથ ને જય દ્વારકાધીશ અને જય રામાપીર. તો ચલો આજે પહોંચી ગયો છે ફરી એકવાર કુકસવાડા ગામે, કારણ કે મારા મામાનું ગામ છે એટલે આપણે એમ કે મંડપ જ કરવાની, બીજી કંઈ વાત જ નહીં. તો હું અત્યારે મંડપમાંથી સીધો આવીને આ બાજુ થોડોક ડીજે ને વધારે વધારે વાગતા હતા એટલે અમે થોડોક અમે ત્યાં ટેજ બાજુ થોડાક હાલ્યા જઈએ. એટલે જો મારા મામા ને મારો ભાઈ ને શૈલેષ કુમાર ને બધે આગળ ત્યાં આવીને બેસી ગયા છે ને મને થોડી પગમાં તકલીફ છે, એના કારણે હું થોડોક નિરાશ થયા હાલો, કારણ કે યાર ગાડી સ્લીપ મારી ગઈ ને એને કારણે. તો અહીં બેઠા છે અત્યારે. અને ખાસ વાત એ કે મારા મામાના પરમ મિત્ર આજ કોણ કલાકાર આવે?
મેરામણભાઈ ઓડેદરા અને રામભાઈ ઓડેદરા.
મેરામણભાઈ ઓડેદરા આવે છે, મારા મામાના ખાસ જીગરજાન છે. એનો આજે પ્રોગ્રામ છે અને હાંજે એને પણ આપણે નિહાળવાના છે. તો અત્યારે તો સ્ટેજની સુવિધા વ્યવસ્થિત છે, કારણ કે બહુ મોટી છે. આપણે પણ 31 પેલી 23 મારો ભાઈ આવે, જોઈજો.
ભાઈ આવે,
આપણે તો વર્તતા જાઓ તમે બધા. અત્યારે અમારે કઈ એનું કેવું નથી, તમે આવો એટલે જોઈ લેજો.
હાવજ હાવજ.
તો આવી રીતના અહીંથી જો નજર દેખાય સ્ટેજ ઉપરથી કંઈક બહુ સેટું થઈ જાય. ત્યાં ડીજે નો અવાજ થોડોક વધારે છે એના કારણે. મારા બે થોડાક વધારે ભાગે એટલે આગળ જાય ને અમે અત્યારે જાય સરખાની પર, કારણ કે પબ્લિક અત્યારે હવે બધી ન્યા જ છે. અને નીકળી ગયો છે આપણે ધજા લઈને ગામમાં નીકળી ગયા ને મામા? હા, ધજા લઈને ગામમાં નીકળી ગયા ને હવે ધીરે ધીરે અમે જાય સરખા ત્યાં રમત ગમત વધારે છે એટલે અત્યારે પબ્લિક હવે બધી ન્યા જ હોય છે. અને હું ધીરે ધીરે હાલો, મારા મામા થોડાક વધારે હાલે, મારા ભાઈથી થોડાક વધારે, કારણ કે ખબર તો યાર લાગી ગઈ. અને સરસ મજા જો કાલ કરતાં પબ્લિક પણ આજ વધારે છે. ઓહો, કઈ પણ તકલીફ થાય ને એટલે દવાખાને પણ સુવિધા કરેલી છે સરકાર દ્વારા. એટલે કુકસવાડામાં આવો ને એટલે ભાઈ કઈ પ્રકારની તકલીફ થાય એટલે લઈ લેવાની, મંડપ પૂરતી હો, બીજી કંઈ નહીં, બરાબર ને? એ બાજુ પ્રસાદની સુવિધા કરેલી છે એટલે કોઈ પણ જાતનો કોઈને તકલીફ ન થાય ને પછી ચારે બાજુ પ્રસાદ તમને મળી રહી. ક્યાંય આજુબાજુ લેવા જવાની જરૂર નથી, પણ તમે જ્યાં જગ્યા નીકળવાની હોય ને ત્યાં બધી ઊભા છે એટલે પ્રસાદ આરામથી મળી રહેશે તમને બધાને. અત્યારે આપણે પહોંચી ગયા છે સરખા રમત ગમતની તરફ અને આ બાજુ પબ્લિક તમને કીધું તે પ્રમાણે થોડીક વધારે જ હોય જો.
કાલે આપણે આવ્યા છે, આને ફિટિંગ ચાલુ હતું, અત્યારે ફિટિંગ થઈ ગયું છે. થોડોક વધારે પ્રમાણમાં સ્પીડ રાખી ભાઈ હવે. સરકાર તરફ આવ્યો છે ને આપણા ધવલભાઈ મને મળ્યા હતા. ધવલભાઈ, તમારા ગામમાં મંડપ તમને આમંત્રણ તમે ન આપ્યો?
અરે દીધું તો પણ તમે ભૂલી ગયા હોય ને ભાઈ.
એમ છે તો આ ભાઈ આ પણ છે બ્લોગર છે આપણો ધવલની ધમાલ ક્યારેક યુટ્યુબમાં તમને તો ખબર જ હોય છે, આપણા ભેગો આવે છે. ને જો અમારે વિવેક કુમાર લાલ કાનુડા થઈને બધા બેઠા છે સરસ મજાના. એ હિસાબ કેવાનો કરે એવું છે. એટલે ભાઈ મંડપમાં મજા તો આવી, વાત સાચી જ છે. ક્યારેક આવો કુકસવાડા તો ખાસ કરીને એકદમ જોરદારની જગ્યા છે ને, જોરદારનું આખું પ્લાનિંગ સાથે છે, એટલે મજા જ આવશે. અત્યારે બધી મજા માણી લીધી અને હવે હું નીકળું પાછો ઘરે અને સાંજે પાછો આવી અને પાસે આપણે પ્રોગ્રામ છે એનું તમને જગ્યા બતાવે કેવી રીતના પ્રોગ્રામનો પ્લાનિંગ કર્યો અને આપણા કલાકાર મિત્ર કેવા છે, તો આપણે સાંજે હવે જોશું. ત્યાં સુધી બાય બાય. તો હું અત્યારે પહોંચી ગયો છું કુકસવાડા ફરી એક મારા મામાના ગામમાં, એટલે કે મંડપમાં. જો કે હું તમને વાત કરી તે પ્રમાણે આગળ હું બપોરના આવ્યો હતો, પણ અત્યારે સાંજે આવ્યો છે આજે. કે આ હાનનું તમને આખી જગ્યા બતાવીને કેવી રીતના હાનનું જગ્યાનું લોકેશન આખું ઊભું થાય છે, કેવું સરસ મજાનું લાગે. અત્યારે તો આપણે ખાસ કરીને આગળ આવી એટલે સીધા આપણે સરખે, કારણ કે સરખે જાય એટલે જ આપણે મજા આવે. શું કે એટલે અત્યારે નાઇટનું ડેકોરેશન બહુ સારું હોય છે. રાઈટ જઈને અહીંયા તમને બતાવે કે નાઇટમાં કેવી રીતના ભાઈ મજા આવે. અત્યારે તો સરસ મજાનો વ્યૂ આવે આખો ને બહુ સારું લાઇટિંગ દેખાય અહીંથી. આપણા હિતેશભાઈ જો આગળ આગળ જાય છે, તો એને જેને કેમ સરખામ બેસવું હોય એને તો એવી રીતના જાય. ને આપણો રામજીભાઈ, રામજી ક્યાં જાવું? સરખામ બેસવા જાવું, નો બેહાય લાવવાનું. રામજી તને દિવસના મજા આવે કે અત્યારે મજા આવે ભાઈ?
અત્યારે જ હોય ને.
અત્યારે મજા આવે, એનું કારણ શું?
દિવસ તડકો લાગે.
તો પબ્લિક ઓછી હોય ને.
રેવાવું જોઈએ ને.
નથી રેવાતું. એટલે ભાઈ તમે દિવસ કરતા સાંજના આવો ને તો બહુ વ્યવસ્થિત મજા આવે, કારણ કે ગરમીનું પ્રમાણ કંઈ હોય નહીં અને ઠંડો ઠંડો એકદમ વાતાવરણમાં મજા આવતી હોય છે.
અત્યારે મજા આવે.
એટલે દિવસ કરતા અત્યારે વધારે મજા. બીજી વાત કે
આમ રસ્તો છે.
બે બે રસ્તા પાડી દીધા, અલગ અલગ બે બે રસ્તા પાડી દીધા. જો અત્યારે સરખાનું એકદમ જોરદાર લોકેશન ઊભું થયું છે ને નાઇટમાં, એટલે એમ કેમ ને કે મજા જ આવે, સરસ મજાનું. જો તો ચલો આપણે કોઈ સરખામાં તો આપણે કોઈ બેઠા નથી, હવે નીકળ્યા સીધા અમે. તો તારે બેહવું તો કે નતું બેહવું સરખામાં રામજી?
બેહવું હતું તે બેહાડ્યો ને.
તો હવે ઓરા ખાવા કે શું કરવું તારે?
ઓરા ખાવા, ઓરા ખબર.
ભાઈ અત્યારે મજા આવે જોરદાર, એનું કારણ છે આમ એકદમ ગીરજી કઈ નથી ને ફૂલ મજા મજા જ, બીજી કઈ વાત નથી. હાલો ઓરા ખાઈ લઈએ છે ભાઈ. તો ચલો ઓરા હવે ખાઈ લઈએ. રામજી લઈ લે, લઈ લે. ચલો આપણે રામજીભાઈ લઈ લીધી ને હિતેશ હાથમાં લઈને ભાગ્યા. હવે કઈ બાજુ ભાઈ જવાનું છે? આઈને બેસીને લઈ લેવાનું છે. આગળ થોડાક હાલો.
મંદિરિયો એ રણુજાના ધામ જોઈ આખડી ઠરે.
તો ચલો આપણે એ બાજુથી આવી ગયા એટલે સીધા સ્ટેજ તરફ જઈએ અને સ્ટેજનો માહોલ જોઈએ અને પ્રોગ્રામની શરૂઆત થઈ ગઈ છે. ને આ બાજુ ભજન અને કીર્તન અને એવી રીતના બધું અલગ અલગ જગ્યાએ ચાલુ જ છે. ને હું જાઉં છું હવે આ તરફ જો. તો ચલો અને તમને નિહાળીએ પ્રોગ્રામ. આ ને યાર એક ફોટો. સરસ મજાનો રાઉન્ડ પૂરો કરીને હું આવી ગયો છે ઇમરાનભાઈ પાસે. બહુ સરસ તમે ભાઈ ઢોલ વગાડ્યો, મારું દિલ તમને ખુશ કરી દીધું. મારા પબ્લિકને કઈ કહેવા માંગો છો, મારા ફ્રેન્ડ મિત્રને તમે? મેરામણભાઈ કેવા, શું નામ એનું? મેરામણભાઈ વેરોદરા છે, એની સાથે મુલાકાત કરતા આવીએ. તો આપણે પહોંચી ગયા છે અત્યારે. તમને વાત કરતી હતી મેરામણભાઈ પાસે, બહુ સારો કલાકાર છે ને બહુ જોરદાર. આપણે કહેતા હતા મારા મામા વાત કરી તો એ પણ આવી ગયા છે. એના ખાસ જીગર જાન છે, એટલે કઈ ઘટે જ નહીં ભાઈ પ્રોગ્રામમાં, એટલે કઈ ઘટે જ નહીં. મામા વાત કરતા એ પ્રમાણે બરાબર ને? ઓકે, એટલે જ ને. જો ભાઈ આપણે બપોરના વાત કે મેરામણભાઈ આવશે અને આપણે બધા એમને મળાવશું અને વાત કરીશું ને ભાઈ જેમ ગાયકી તમને હું સંભળાવીશ, એકાદી લિંક પણ નાખી દઈને, બહુ સારી ગાયકી છે. મેરાભાઈ બે શબ્દ કહી દો ને હવે ભાઈ ફેમિલી.
બસ આજે કુકસવાડા ગામના આંગણે બહુ મોજ આવી અને બહુ રમવાવાળા સારા એવા મળ્યા, બહુ મોજ કરી અને હજી પણ મોજ કરવી. ધન્યવાદ.
હા, આ મારી ચેનલને લાઈક કરજો, શેર કરીને સબસ્ક્રાઈબ કરજો, એવું કહી દઉં.
હા, ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ધન્યવાદ.
ચલો તો હવે આજનો બીજો દિવસ હતો ને લાવ, એ કેટલામ દિવસ હતો? બીજો દિવસ હતો, એટલે આજે બીજો દિવસ પૂર્ણ કરી દીધો. હવે કાલે પાછા મળશું નવા વિડીયો સાથે. ને આ પ્રમાણે આજનો પ્લાનિંગ હતો. તો ચલો હવે હું નીકળી જાઉં છું અત્યારે. હે આ પડ્યો તો એ પણ નાખી દે ભાઈ, તો તમને ખબર છે ગાડી સાથે હું સ્લીપ મારી ગયો તો થોડોક લાગ્યું, વાંધો નહીં. અત્યારે હાલવામાં થોડીક તકલીફ કહેવાય, બાકી બીજો કંઈ વાંધો નથી. તો ચલો આપણે બધાને મળી લીધું અને નાઇટનો કંઈક આવી રીતના નજારો હતો. તો ચલો હું મારી ગાડી લઈને નીકળો ઘરે. Bye bye.